નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે. GCAS પોર્ટલની અંદર પહેલા રાઉન્ડનું શેડ્યુલ જાહેર થઈ ચૂક્યું છે. એની અંદર કઈ તારીખ સુધી આપણે ફોર્મ ભરી શકીશું એની પ્રોસેસ તમને પૂરેપૂરી આ વિડીયોની અંદર જોવા મળશે. તો આ જે શેડ્યુલ આવી છે એ સ્નાતક કક્ષાના એટલે કે અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામના જે પણ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માગે છે ધોરણ બાર પછી, એ માટે આ શેડ્યુલ રહેશે. તો આ જે પણ નીચેની જે પણ યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીવાળા વિદ્યાર્થીઓ એડમિશન લે એ યુનિવર્સિટીમાં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ આની અંદર એપ્લાય કરી શકે છે. સૌથી પહેલાં ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું, ત્યારબાદ તમારે આ પ્રોસેસ આગળની કરવાની રહેશે. તો રજિસ્ટ્રેશનના તબક્કાની વાત કરીએ તો પ્રથમ રાઉન્ડ છે એ નવ મેથી અઢાર મે સુધી રહેશે. કુલ દસ દિવસો તમને ટાઈમ આપશે. તો એની અંદર તમારે વિદ્યાર્થીએ કઈ કઈ પ્રોસેસ કરવાની છે આની અંદર સૌથી પહેલાં ક્વિક રજિસ્ટ્રેશન, બરાબર? ક્વિક રજિસ્ટ્રેશન તમારે કરવાનું છે. ક્વિક રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારાની આઈડી અને પાસવર્ડ તમને મળશે મેલ આઈડીની અંદર. હવે એની અંદર તમારે આગળ રજિસ્ટ્રેશન ફી ભરવાની છે. પ્રોફાઇલ, શૈક્ષણિક વિગતો એ મેં આના આગળના વિડીયોમાં અથવા જે પણ આપણે ચેનલમાં જઈને તમે આગળની જે પણ ડિટેલ એક વીડિયો છે જેની અંદર બધા સ્ટેપ તમને સમજાવેલા છે ગુજરાતીમાં, બરાબર? તો એ વીડિયો તમે જોઈ લેજો ખાસ. એની અંદર તમારે શૈક્ષણિક માહિતી, યુનિવર્સિટી, પછી એમની કોલેજની પસંદગી, વિષયની પસંદગી તમારે કરવાની રહેશે કે તમારે જે પણ મેજર વિષય હોય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જે પણ કોલેજ સિલેક્ટ કરો છો, તમારે જે કોલેજમાં લેવું છે જે યુનિવર્સિટીની અંદર, એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ પર તમારે ફાઇનલ સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા બાદ તમારે વેરિફિકેશન રાઉન્ડ આવે છે. વેરિફિકેશન રાઉન્ડમાં જે પણ ડોક્યુમેન્ટ આપણે આગળ કીધેલા જ છે, બરાબર, તમને આગળના વિડીયોમાં, એ ખાસ તમારે ચેક કરી લેવું. એ વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી તમને મળી જશે. વેરિફિકેશન રાઉન્ડની વાત કરીએ તો રજિસ્ટ્રેશન રાઉન્ડ એકને સમાંતર, એટલે કે વેરિફિકેશન રાઉન્ડ પહેલો ક્યારે શરૂ થશે? તો નવ પાંચ બે હજાર પચીસથી વીસ પાંચ બે હજાર પચીસ છે, એટલે કે ટોટલ બાર. GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન તમારે કઈ જગ્યાએ? તો જે નજીકનું સેન્ટર તમારે લાગુ પડતું હોય એ નજીકના સેન્ટરમાં જઈને તમારે આ વેરિફિકેશન તમારે કરાવવું ફરજિયાત છે, બરાબર? જે પણ વિદ્યાર્થીઓએ વેરિફિકેશન કરાવવું ફરજિયાત છે. ત્યાર પછી જે ટેકનિકલ પ્રોસેસ છે, ટેકનિકલ પ્રોસેસ ક્યાં સુધી ચાલશે? તો એકવીસ મેથી ચોવીસ મે સુધી ચાર દિવસ આ ટેકનિકલ પ્રોસેસ છે. એમાં વિદ્યાર્થીઓ કોઈ ભાગ ભજવવાનો આની અંદર આવતો નથી. ત્યાર પછી પ્રવેશ રાઉન્ડ વન, પહેલાં પ્રવેશ રાઉન્ડ વન વાત કરીએ તો છવ્વીસ મેથી અઠ્યાવીસ મે સુધી ટોટલ ત્રણ દિવસ. તો એની અંદર વિદ્યાર્થીએ GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશ ઓફર તમારે કઈ કોલેજમાં આવેલો છે એ પ્રવેશ ઓફર તમારે ચકાસવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થીએ ડેશબોર્ડ પર મળેલા તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ અથવા પ્રોગ્રામ મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપી દ્વારા તમારે કન્ફર્મ કરાવવાની રહેશે. ત્યારબાદ ઓફર લેટરની પ્રિન્ટ લઈ તમારે જે પણ પ્રવેશ છે, જે તે કોલેજમાં તમારે જે પ્રવેશ મળ્યો હોય, બરાબર, એ કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોની એક સેટ સાથે તમારે એ જગ્યાએ જે પણ કોલેજમાં તમને આ લાગ્યો હોય નંબર, એ કોલેજમાં તમારે અસલ પ્રમાણપત્રો સાથે તમારે રિપોર્ટિંગ કરાવવાનું રહેશે. ત્યારબાદ યુનિવર્સિટી અને કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરવાની રહેશે. ત્યારબાદ ઓટીપી દ્વારા તમારો પ્રવેશ કન્ફર્મ કરાવવાનો રહેશે. એટલે કે પ્રવેશ કઈ રીતે? તો કે તમે જ્યાં જશો, બરાબર, અસલ પ્રમાણપત્રો સાથે, ત્યારબાદ તમે એ એમના જે પોર્ટલ હશે કોલેજનું, કોલેજના પોર્ટલની અંદર એ શું કરશે? ઓટીપી દ્વારા તમારો પ્રવેશ કન્ફર્મ કરશે, જેથી તમારો પ્રવેશ કન્ફર્મ થઈ જશે. ત્યારબાદ એમની ટેકનિકલ પ્રોસેસ છે તો ઓગણત્રીસ મે બે હજાર પચીસ એક દિવસ સુધી ચાલશે. ત્યાર પછી બીજો રાઉન્ડ શરૂ થશે. બીજા રાઉન્ડની અંદર પણ આ જે ચોથા પ્રમાણે જે પણ વાત કરી, બરાબર, ચોથા પ્રમાણે એટલે કે આ જે પણ આપણે પ્રોસેસ વાત કરી કે ડેશબોર્ડ પર ઓફર ચકાસવાની, એટલે કે બીજો રાઉન્ડ છે, જે પણ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરી દીધું, હવે એમાં લાગ્યો ના હોય નંબર, તો હવે પ્રવેશ રાઉન્ડ બેની અંદર આ પ્રોસેસ લાગુ પડશે. તો ત્રીસ મેથી એકત્રીસ મે સુધી બે દિવસ ક્રમ બે ચાર મુજબ આ બધી જે પ્રોસેસ છે એ લાગુ પડશે. પછી ટેકનિકલ પ્રોસેસ છે એ બે જૂન બે હજાર પચીસ એક દિવસ રહેશે, એમાં આપણે વિદ્યાર્થીએ કંઈ કરવાનું નથી. ત્યાર પછી પ્રવેશ રાઉન્ડ ત્રણ એટલે કે ત્રણ જૂનથી ચાર જૂન બે દિવસ છે. એમાં પણ જે પણ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે એ જગ્યાએ જે પણ જગ્યાએ લાગેલ હોય એ પ્રમાણે તમારે પ્રવેશ કન્ફર્મ કરાવવાનો છે. પછી ટેકનિકલ પ્રોસેસમાં વિદ્યાર્થીએ કંઈ કરવાનું નથી. પાંચ જૂન બે હજાર પચીસ એક દિવસ રહેશે. ત્યાર પછી પ્રવેશ રાઉન્ડ ચોથો રાઉન્ડ છે એ છ જૂનથી નવ જૂન સુધી બે દિવસ રહેશે. એમાં ક્રમ ચાર મુજબ, એટલે કે ક્રમ ચાર મુજબ તમે આ જે પણ સ્ટેપ છે, ક્રમ ચાર શું છે, પ્રવેશ રાઉન્ડ વનમાં જે પણ અહીંયા સ્ટેપ આપેલા છે વિદ્યાર્થીએ, બરાબર, એક બે ત્રણ ચાર, એ પ્રમાણે તમારે આ બધા જે પણ પ્રવેશ રાઉન્ડ બે ત્રણ ચાર એ બંને બધામાં તમારે આ રીતે પ્રોસેસ કરવાની રહેશે, બરાબર. તો આ રીતે તમે પ્રોસેસ કરી શકો છો, બરાબર. આના ધ્યાનથી આ તારીખો જોઈ લો અને આ તારીખ સુધી તમે તમારું જે રજિસ્ટ્રેશન છે એ તમે કરી દેજો અઢાર મે સુધી.
નવ મેથી અઢાર મે સુધી તમે દસ દિવસ આપ્યા છે. દસ દિવસની અંદર તમારે આ પ્રોસેસ કરી લેવાની રહેશે. જો તમને આ આના રિલેટેડ કંઈ પણ ક્વેરી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આગળનો વીડિયો જોઈ લેજો એકવાર, જેમાં બધી જ આપણે ફોર્મ કઈ રીતે ભરવું, ફોર્મની અંદર કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, બરાબર, એ બધી માહિતી તમને આના આગળના વિડીયોમાં તમને જોવા મળશે. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.